કોણ જાણે કયા સ્વરૂપમાં ભગવાન ઘરે આવશે, માટે અમે દરેક મહેમાનને ભગવાનની જેમ સાચવીએ. જ્યાં અમારા મન મળી જાય ને ત્યાં તો અમે હથેળી પર પ્રાણ પાથરી દઈએ. માટે જ કહેવાયું છે ને કે દહીંનો રોટલો મોટો, દહીંની ચા મીઠી, કાઠિયાવાડ જેવી ધરતી જગતમાં ના દીઠી. બરાબર? જીવ દયા છે ને ભાઈ, એ મોટો ધર્મ છે. બરાબર? આ ગામડાની પરંપરા છે. બરાબર ભાઈ? માણસ એટલો બુદ્ધિશાળી હોવા છતાં બીજાના દુઃખોને નથી સમજી શકતો ભાઈ. અને આ જાનવર છે તો પણ જીવો જીવોના દુઃખો સમજી શકે છે. જો માણસ છે ને ભાઈ, એ દુઃખ નથી સમજી શકતો. બરાબર? આ અબોલ પશુ છે તોય જો ભૂખ સમજી શકે છે. પાસે પારેવડા ખાય છે, જો છે ને ભાઈ. જે બીજાને આપે ને એને ભગવાન આપે ભાઈ. તમે જેટલા ખાલી થાવ ને એટલું જ અંદર ભરાય. જેટલી ટાંકી તમારી પાણીની ખાલી થાય એટલું જ પાણી તમે ભરી શકો. એમનેમ ભરી રહેવા દો કે ખાલી જ નથી કરવી તો પૂરા પડે અંદર હો ભાઈ. એમ જ એમ જ ઘણાના પૈસા પણ ભાઈ વાસ મારી ગયા છે. <laughs> જોવો છો તો ભાઈ, આ દેશી ગામડિયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈ.